એક ગામની અંદર એક સંત ઘરે ઘરે જઈને ભિક્ષા માંગે છે અને એક દિવસ એ ગામની એક દુકાન પાસે પહોંચે છે. દુકાનની અંદર નાના મોટા ઘણા બધા ડબ્બા મૂકેલા હતા અને દુકાન પણ સારી રીતે શણગારેલી હતી. અને દુકાનને જોઈને સંતને થાય છે કે આ દુકાન પર મારે ભિક્ષા માંગવા માટે જવું જોઈએ. સંતે દુકાનમાં જાય છે અને દુકાનદારને પૂછે છે કે ભાઈ, તારી આ દુકાનની અંદર જે બધા ડબ્બા છે એની અંદર શું મૂકેલું છે? પેલો ભાઈ સંતને કહે છે કે પ્રભુ, આ ડબ્બાની અંદર ઘરની સામગ્રીની બધી વસ્તુ રાખેલી છે. દુકાનદારને એ સંત પૂછે છે કે પેલા ડબ્બામાં શું છે? પેલો દુકાનદાર કહે છે કે ડબ્બામાં તો લાલ મરચું છે. સંત બીજા ડબ્બા બાજુ ઈશારો કરે છે ને પૂછે છે કે આ ડબ્બામાં શું છે? પેલો દુકાનદાર કહે છે કે આ દુકાનના ડબ્બાની અંદર મીઠું મૂકેલું છે. સંત દુકાનના એક એક ડબ્બાની અંદર પૂછે છે કે આ ડબ્બામાં શું છે, આ ડબ્બામાં શું છે? પેલો દુકાનદાર એ સંતને માન અને સન્માનની સાથે દરેક વસ્તુ કહે છે કે પ્રભુ, આ ડબ્બાની અંદર આ છે, આ ડબ્બાની અંદર આ વસ્તુ છે. પણ સંત છેલ્લે એક ડબ્બામાં પૂછે છે, જે ડબ્બો બધા ડબ્બા કરતા જરાક અલગ રાખેલો હતો, જરાક દૂર મૂકેલો હતો કે લોકોની નજર ના પડે. સંતે દુકાનદારને પૂછે છે કે ભાઈ, આ જે અલગથી ડબ્બો મૂકેલો છે કે તેની અંદર શું છે? પેલો દુકાનદાર કહે છે કે પ્રભુ, એ ડબ્બાની અંદર તો રામ છે. સંત આશ્ચર્યચકિત થઈ જાય છે કે ડબ્બાની અંદર રામ કઈ રીતના હોઈ શકે? એ દુકાનદારને પૂછે છે કે ભાઈ, ડબ્બાની અંદર રામ કઈ રીતના હોઈ શકે? ત્યારે પેલો દુકાનદાર સંતને કહે છે કે પ્રભુ, જે ડબ્બાની અંદર કઈ નથી હોતું, ડબ્બો ખાલી હોય છે, તેને અમે કહીએ છીએ કે ડબ્બાની અંદર રામ છે, ડબ્બો ખાલી છે એવું અમે નથી કહેતા. આ વાત સાંભળીને સંત શાંત થઈ જાય છે, મૌન થઈ જાય છે. થોડો સમય પછી સંત પેલા ભાઈને કહે છે કે ભાઈ, જે વસ્તુ સમજવા માટે, જાણવા માટે અમે ઘરે ઘરે ભટકીએ છીએ, ભગવાનની ભક્તિ કરવા માટે એક ગામથી બીજા ગામ અમે જઈએ છીએ, જે જાણવા માટે અમે જઈએ છીએ, તે તું એમને એમ જ જાણે છે કે જ્યારે ભગવાનની ભક્તિ કરવા માટે અમે ભટકીએ છીએ ત્યારે અમે આ જ વસ્તુ જાણવા માટે જઈએ છીએ કે રામ ક્યાં મળશે. અને તુએ એ વસ્તુ અમને અત્યારે જ સમજાવી દીધી, એક વાક્યમાં સમજાવી દીધી. અને ત્યારથી સંત આનંદ પામી જાય છે. હવે તમને થયું હશે કે સંતને એવી તો કઈ વાત જાણવા મળી, પણ આ કથા એ જ જાણવા વાળી વાત સમજાવવા માંગે છે. કથા એ સમજાવે છે કે જે ખાલી ડબ્બો હતો તેની અંદર રામ હતા. તે જ રીતે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ ત્યારે મનને ખાલી રાખવા પડે છે. મનની અંદર કઈ હોવું ના જોઈએ, ત્યારે ભગવાનની ભક્તિ એમાં થાય છે, રામ એ અંદર આવે છે. પણ અત્યારના 90% લોકોની અંદર, 90 તો નહીં, 99% લોકોની અંદર એમના મનની અંદર ક્રોધ, ઈર્ષા, મોહ, બીજા માણસો પ્રત્યે દ્વેષ, બીજા માણસો પ્રત્યે ખરાબ ભાવના, ખરાબ વિચાર, એવી કેટલીઓ વસ્તુ ભરેલી છે. તો અંદર રામ ક્યાંથી આવે? જો રામને આપણી અંદર સ્થાપવા હોય ને તો સૌથી પહેલા એ દરેક વસ્તુને બહાર કાઢવા પડે. જ્યારે મન ખાલી હશે ને ત્યારે જ રામ અંદર આવીને બેસશે, રામ અંદર આવીને બેસશે. એટલે જ્યારે પણ ભક્તિ કરવા માટે બેસો, સાધુ સંતો આ જ વસ્તુ કહે છે, જ્યારે ભક્તિ કરશો ત્યારે મનને શાંત રાખશો, મનની અંદર કોઈ ખરાબ વિચાર ન આવવા જોઈએ, ત્યારે આપણા મનની અંદર રામ આવે છે અને માત્ર ખાલી રામ આવે.